અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
નમાલા શબ્દ નહીં વાપરતા ભાઈ.
અને તમે કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
શું કામ લો એવું નહીં સાહેબ, જવા તો દેવું પડે.
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
નમાલા શબ્દ નહીં બોલવાનો.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે.
નમાલા શબ્દ નહીં બોલવાના.
નમાલા છો એટલે અમને રોકેલા. અમારા અવાજ કેમ દબાવો છો?
સાંભળો બેનો, સાંભળો. તમારામાંથી એક બોલો, બોલો, વારા પરથી બોલો.
વારા પરથી બોલશો અંદર જઈને.
તમારો આગેવાન કોણ છે? કોણ આગેવાન છે તમારા?
બધાને પ્રશ્ન છે, કોઈ કોઈનો આગેવાન નથી, બધા
દાદા, જેન્ટ્સ બી પેલા જેન્ટ્સ કઈ ગયા? જેમની લારી છે તે આગળ આવી ગયા.
બધાને તકલીફ.
બધા જ આગેવાન છે,
બધા જ આગેવાન છે, બધા જ.
કોઈ આગેવાન નથી, બધા આગેવાન જ છે. બધા પોતપોતાનો કમાઈને સાંજે જમે છે.
આ બધા તકલીફ વાળા છે બધા.
શું તકલીફ છે તમને? ડીવાયએસપી સાહેબ, અમે અમારી રજૂઆતો બી કરવા માટે તમે નાકાબંધી કરો ભાઈ. આની નાકાબંધી છે? અમારા અધિકારો નથી, અમારા અધિકારો નથી.
કોના પ્રેશરમાં આવીને સાહેબ નાકાબંધી કરો છો?
અમારી રજૂઆત અમારે કોને કરવાની? કેમ અમારી રજૂઆતો અહીંયા આની અમે કઈ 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 પ્રવૃત્તિ કરવા માટે અહીંયા આવ્યા છે ભાઈ? તો અમને અહીંયા રસ્તે રોકો છો તમે.
ખાલી અમારા ધંધા વાસ્તે જ આવેલા.
અમારો અધિકાર નથી? અમારી રજૂઆત કરવા જવા માટેનો અધિકાર નથી? આ રસ્તે કેમ રોકો છો? આ બહેનો બિચારા સાંભળો મારી વાત.
અમે સાહેબ નગરપાલિકાની તિજોરી લૂંટવા માટે નથી આયા, અમે અમારી રજૂઆત કરવા આવ્યા છે.
આ બહેનો નાના નાના છોકરા વર્ષોથી ત્યાં લારી કોને નડે છે? કોઈ ટ્રાફિકને નડે છે? કોઈ ગેરપ્રવૃત્તિ ત્યાં થાય છે? કોઈની છેડતી થાય છે? મજાક મસ્તી થાય છે ત્યાં?
અમે સાહેબ નગરપાલિકાની તિજોરી લૂંટવા માટે નથી આયા.
કેમ લારી ગલ્લા તમે તોડી નાખો છો ભાઈ? તમને શું વાંધો છે? આ રાજપીપળા સાહેબ, રાજપીપળામાં આટલી બધી ઇલીગલી ખાસો બધી પુરાણ કરી કરીને બિલ્ડિંગો બની ગયા, ત્યાં કેમ તમને એ નથી થતું?
અમને
તમે અમને પણ અમને હું કરવા રોકો છો?
અમને રોકો છો શેના માટે?
તમારે જો અમે શાંતિથી, ના ના, અમે બધા જઈશું.
અમે જઈશું તમારા સાથે અમે રજૂઆત કરશું તો સાંભળશે તમારી રજૂઆત.
અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે. આ નગરપાલિકા કોઈના બાપની પેઢી થોડી છે, એ લોકોની સેવા માટે છે.
બધાની જ સાંભળશે.
લોકો બધા વેરો ભરે છે, એનાથી આ નગરપાલિકા ચાલે છે.
કેટલા કેટલા ટેક્સ ભરીએ છે અમે?
હા બોલો.
ત્યાં નગરપાલિકામાં અરજદારો
ભરેલા પૈસા હોય તોય પાછા આવે છે.
તો 5 મિનિટ ઉભા રહો, ઉભા રહો, મને બોલવા.
કામ સાંભળો, સાંભળો.
અરજદારોને 5 મિનિટ અમને સમય મળે. અમે આ લોકોની રજૂઆત લઈને આવ્યા છે.
હા, 5 જણા આવો, 5 જણા.
અમે શાંતિથી આવ્યા.
પાંચ જણ નહીં, અમે બધા હાથે જશું.
કોઈ જગ્યાએ અમારે કોઈ ટ્રાફિકને અડચણ થઈ કોઈ બીજી ના રજૂઆતો બધા કરવા માટે આવ્યા
કોઈ જગ્યાએ સાહેબ નાળો બી નથી લગાયો.
હા, પણ જેની લારી છે 5 જણા આવે, કોઈની પેટી નથી, બધાને જાહેર છે.
છે. ને આ પેઢી કોઈની બાપની પેઢી નથી. નગરપાલિકા લોકોના ટેક્સથી ચાલે છે, વેરાથી ચાલે છે, બરાબર?
બધાની લારી
તમે આવી રીતના પોલીસ
અમારી ફરિયાદ નહીં કરે.
કાયદો વ્યવસ્થા અમે હાથમાં બેન, તમે કોઈ વ્યવસ્થા હાથમાં નથી લીધી, તમે કેમ અમને રોકો છો?
રજૂઆત નહીં કરી. ઉભા રહો.
જગ્યા નાની છે, હરણ સાહેબ.
તો જગ્યા કરાવો.
અરે બહુ મોટું મેદાન છે, બહુ મોટું મેદાન છે.
મને બોલવા દો ને ભાઈ, જગ્યા કરાવો જાઓ.
એને આવું કેટલા થાય એમ છે?
તમારી ફરજમાં આવે છે, અમારી રજૂઆત અમે ત્યાં કરવા માટે આવ્યા છે.
હા, તો આવો ને, આ પાછળ આવો.
વ્યવસ્થા તમે કરો ના. પાંચ નહીં, બધા જ આવીશું. અમે કોઈ બીજી ઇલીગલી પ્રવૃત્તિ કરવા થોડા આવીએ છીએ. તમને શાનો પ્રોબ્લેમ છે પોલીસને? તમે કેમ વચ્ચે આવી ગયા છે તે કેમ ને?
હા, મને એવું કહેતા હતા કાંડા.
નથી પરમિશન નથી લીધી એટલા માટે આવ્યા છે ને.
આમાં હું પરમિશન લેવાની? અમારે કયા જાહેરનામાની પરમિશન? અરે રજૂઆત માટે હું પરમિશન?
બધી વસ્તુમાં પરમિશન ક્યારે આપો છો?
પરમિશન
પરમિશન તો આપતા નથી.
આપવા તૈયાર પરમિશન લઈ લો, શબ્દ સાંભળવા રાજી પણ નથી.
અને દરેક વસ્તુમાં પરમિશન.
અહીંયા અમારે નથી ભાઈ, નથી નથી. હાની અમારે પરમિશન? બિલકુલ નહીં. પરમિશન હું જરૂર છે તમારે?
રજૂઆત છે તમારે.
અહીંયા આની ચૂંટણી છે, આનું જાહેરનામું છે,
માણસની પાંચ શબ્દ
સાહેબ,
અમારે પરવાન છે તો પછી યાર
સાંભળવા તો રાજી નહીં ગરીબ માણસ. ફટાફટ ગમે તેમ બોલાય તો ભગવાન આવી રીતના કરી દે.
એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં.
એવું નથી, પણ નાકા વ્યવસ્થા થવાની છે.
આ બચારા વેપારીઓ છે, હવે થોડું સમજવામાં આપણે બબાલ કરવા આવ્યા નહીં
હવે આટલી તો માનવતા
તમે ગરીબ
સાહેબ. તમારા સમર્થનમાં
માનવતા હોવી યાર તમારે.
ચાલી ચાલીને આવી ગયા તો અમને નોકરા
એક પણ સૂત્ર બોલ્યા નહીં, તમારા વિરુદ્ધમાં સૂત્ર નહીં
શાંતિથી
અપાવો છો, તમારો
બોલ્યા.
આવ્યા છે ને અમે.
રોજ
શાંતિથી આવ્યા, સહકાર આપજો, સહકાર આપો.
પાંચ જણ કરીને
હા, સાહેબ, એક પહેલી વાત કે નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો જવા દો, સાહેબ, જનતાને સહકાર તમારે આપવો પડશે.
અમારે કોઈ સાથે ઝઘડો નથી. હા, અમારે કોઈ સાથે ઝઘડો થોડો છે.
અહીં સુધી તો જવા દો, અહીં સુધી રોકો.
અમારે રજૂઆત તો કરવાની કે નહીં?
આ પછી ના સહયોગ નહીં સાહેબ, જો
તમે યાર
તમારે પણ અમને સહયોગ આપવાનો છે.
આ પ્રજા વિરોધી કાર્ય લાગે છે અમને.
આવી
પછી
તમે ક્યાં રોક્યા?
નાકાબંધી કરી દો, આ તો કઈ ક્યાંનો ન્યાય છે ભાઈ?
તમે ત્યાંથી ચાલતા આવે કે રોકે તમને?
ના, પણ તે જવા દો ને, રજૂઆત
પણ કઈ
પણ તમે
કરવા આવ્યા.
મેન કચેરી
અહીંયાથી જવા દો ને, મને આગળ જઈને ખાલી વાત
કોઈ
મેન કચેરી સુધી નહીં જવા દો તો એટલું
કરવા જઈએ છે સાહેબ, એવું કેમ કરો છો?
કોઈ વ્યવસ્થા નહીં થાય, કોઈ કાયદો લેવા માંગતા નથી અમે.
યોગ્ય કહેવાય સાહેબ. સાહેબ, આ ટૂંકમાં પતાવો, કોઈ કશું થવાનું નથી.
હા, 5 મિનિટ કહી દો.
કઈ તો જવા દો, રજૂઆત તો.
હા, આવીએ છે,
હવે
જવા દો સાહેબ,
આવીએ છે ભાઈ.
સાહેબ, એક વેપારી નહીં, એક વેપારી નહીં.
બરાબર રજૂઆત કરશું ને સાહેબ. સાહેબ, ત્યાં ગાડી 25 જણ છે, ગાડી 5 જણનું કોણ સાંભળવાનું છે સાહેબ?
ચલો બેનો, આ તમારી છે ને દર વખતે આ જ નીતિ નથી ગમતી ભાઈ.
સાહેબ, સાહેબ,
તમે જે કામ માટે છો એ કામ કરો ને.
સાહેબ, મારી વાત સાંભળો
તમે દવાખાનામાં નહીં જવા દેતા, તમે કોઈ ઓફિસોમાં
અરે ભાઈ,
હા, કશે જવા નહીં દેતા
નહીં જવા દેતા, એટલે
આ
એટલે.
અમારે
સાહેબ, જવા દો, ખોટું જવા દો, કચેરી સુધી તો જવા દો.
બિચારોની રજૂઆત કરવા આવી એમાં બી તમને હું નડે છે? તો પછી યાર,
તમે અમારો અવાજ દબાવવા
ચલો, અમને કચેરી સુધી જવા દો.
ને આગળ કોઈના બાપની પ્રાઇવેટ પ્રોપર્ટી છે કે?
કોઈ નથી, એ બધી પબ્લિક ની છે.
હા, ચાલો ચાલો, સાહેબ, તમને શાનો વાંધો છે? રોયલ ઓર્ડર કોણે હાથમાં લીધો છે બતાવો ને.
જવા દો ને.
તમને જે પણ દલાલી કરો છો તમે, હાવ દલાલી. એના કરતા ભાજપનો ખેંચ પહેરીને અહીંયા ઉભા રહો, ઓળખીએ અમે, લોકો જાણે.
હા,
તો આ ગરીબોના
ભાજપ ગયું આવે.
આ
અમારા ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, નહીં કે કમલમમાંથી તમારો પગાર મળે.
હા,
તમારો બી જાય છે તો ન્યાય આપો ને, ન્યાય કરો.
મારો છો
તે નહીં આલું કોઈને કઈ કરવું નથી ખાલી એમ જ.
હા, અમે રજૂઆત કરવા આવ્યા છે.
નગરપાલિકાના કમ્પાઉન્ડમાં તો
નગરપાલિકાના કમ્પાઉન્ડમાં
દર વખતે
હા, કઈથી પાંચ જણ જશે આગળ.
દર વખતે તમારે આ ધંધા છે.
અરે કમ્પાઉન્ડ સુધી જવા દો ને,
કમ્પાઉન્ડ સુધી તો જશે જ બધા.
તમારે આ ધંધા. અમારે રજૂઆત કરવા આવીએ ને તમારે અમારે તમારી હાથે લડ્યા કરવાનું છે.
કઈથી પાંચ જણ રજૂઆત કરશે.
હે સાહેબ,
કમ્પાઉન્ડમાં તો જવા દે
અમે રજૂઆત કરવા આવ્યા છે.
કમ્પાઉન્ડ સુધી જવા દેવું પડે અને ચેમ્બરની અંદર અવાજ
તમે અહીંયા ધરણા પ્રદર્શન કરશો, બધા અહીંયા ગાડી બેસી જજો, અહીંયાથી કોઈ હટે નહીં.
નહીં હટે.
આટલો બધો તમે મન એવું બનાવીને આવો કે રસ્તે અર્ધ વચ્ચે અમને ઉભા રાખી દેવાના, આ કેવી નીતિ છે તમારી?
ઉભા રહી ગયા.
તો અમારે આ જો ને,
રાતના ઘરે જાઓ તમે.
અધ વચ્ચે ઉભા રહી ગયા તે કેવા?
આ જો આ દંડાવાળા બેનો અમારે
સાહેબ.
હા, અને
તમારી નર્મદા કમ્પાઉન્ડમાં
બધા લોકો બહાર ઉભા છે. ચેમ્બરની અંદર હવે ચાલુ થશે.
તમે કરવા માટે તો અહીંયા બેસી રહીએ ને.
તો પછી યાર, આ બિચારાની રજૂઆત માટે આવ્યા છે, તમને નડો
અરે સાહેબ, આ બધું આટલું સારું
આ
છો.
કામ કરો તો બધું સારું હોય.
તમે બધા નોકરી કરો છો એવું થોડા ચાલે
ચાલ જવા દો ને.
આ બધું સારું લાગે છે?
ને, તમે અલગ ધંધા કરો.
અમારે તમારી હાથે જીબાજોડી કરવાની અમને સારું લાગે? તમને સારું લાગે છે આ સાંભળવાનું?
તમે નોકરી કરવામાં ધંધા કરીએ અમારી કઈ થોડી
લો લો, વ્યવસ્થા કરો.
ના સાહેબ, પણ
ત્યાં
તો જવા દેવું પડે.
અમે વાંધો નથી, તમારે કાયદો વ્યવસ્થા જાળવી તમારી નથી.
તો કેરી ના જવા દેવું પડે. આ લોકશાહી જેવું લાગતું નહીં સાહેબ.
અમે કઈ મારવા નથી આવ્યા. હા, પૂછી લો, કોઈ પાંચ માણસની,
કઈ નહીં, જવા દો
કોઈ પાંચ માણસ.
સાહેબ. ચેમ્બરમાં પાંચ લોકો જશે.
અમે આટલે
બધા મેદાનમાં ઉભા રહેશે, ચેમ્બરમાં 10 લોકો જશે સાહેબ.
એટલે શાંતિથી આગળ અમે ત્યાં કઈ અમારે
રિંગ કરું મેં તને.
બેસી જશે અંદર, ભલે 5 જણ 10 જણ જશે.
માહોલ બગાડવાનો તો પછી યાર,
પણ સાહેબ, બધાને ચેમ્બરમાં ઉભા રહેવા દો, કારણ કે નગરપાલિકામાં સાહેબ કવર વાળી સિસ્ટમ
અંદર
હવે નર્મદા પોલીસ, તમે તો હાવ નમાલા થઈ ગયા છે એકદમ.
ચાલે છે. બીજા લોકોને એવું લાગશે કે આ લોકોને કવર આપીને પતાવી દીધું.
હા, એ જ છે. આ તમે એક કામ કરો છો ભાઈ, બીજું તમને કઈ મારા એવોર્ડ
હે સાહેબ,
નગરપાલિકામાં સાહેબ કવર સિસ્ટમ જ ચાલે છે.
નથી આપવાના. હું કીધું તો હું કરવા રોકો છો?
અમને જવા દો ને સાહેબ.
તો તમે ગુલામ થઈ ગયા છો.
પણ સાહેબ, પણ સાહેબ,
હું કરવા રોકો છો? અમને જવા દો.
પણ સાહેબ, જવા દો સાહેબ.
તમે કાયદો વ્યવસ્થા જાળવો, તમે કાયદો વ્યવસ્થા જાળવો ભાઈ. તમે અમને હું કાયદો શીખવો છો? અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
પણ સાહેબ, સાહેબ, લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમે કોઈ કાયદો હાથમાં લીધો છે?
લોકોનો અધિકાર તો ના લૂંટાય ને સાહેબ.
અમારા અધિકાર કેમ તમે છીનવો છો?
અને તમે
કેમ તો વચ્ચે કેમ આવો છો તમે?
એ બોલે તો કઈ
તમે નર્મદા પોલીસ ખાલી એ જ કર્યા કરો, અમને રોકો, ઘરે પોલીસ મોકલો.
એવું નહીં સાહેબ, જવા તો દેવું પડે યાર.
નમાલા છો તમે એટલે અમને રોકેલા છે.
પણ સાહેબ, રસ્તો કાઢો ને.
નમાલા છો એટલે અમને રોકો. અમારા અવાજ કેમ દબાવો છો? અમારો અવાજ કેમ દબાવો છો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમારે
દારૂ દુકાન
તમારા તમારા ગામના ગુંડાઓ જોવાના છે.
બધા હપ્તા લે,
અમે
તમારા દારૂ જુગાર અહીંયા બેફામ છે, એને અટકાવો ને.
લઈ લઈને ધંધા કરે થોડા કરે.
બધા હપ્તા લે.
એ કરો.
ચાલુ છે ધંધા તો બધાના ચાલુ છે.
હા, બસ. પોલીસ વચ્ચે કેમ આવે છે? કોઈ
પોલીસ કઈ કરે ને તો પોલીસ કઈ કરવાના માંગતી હોય તો પછી
સાહેબ, કઈ નહીં થાય.
કોઈ અવ્યવસ્થા નહીં.
જો સાહેબ, મેં તો શાંતિથી જ વાત કરું.
અમારી જગ્યા અને અમારી લારી બસ.
નર્મદા પોલીસના, નર્મદા પોલીસના આ ધંધા છે.
સાહેબ, રજૂઆત તો કરી યાર, બહુ ખરાબ લાગે.
પછી અમને જવાનું તો બીજી વાર કઈ રીતના આવીશું?
અમારા કાર્યક્રમોમાં તમને જાહેરનામું દેખાઈ જાય.
જો આવું કરી કરીને કેવડિયા વાળોની જમીનો લૂંટી લીધી આ લોકોએ.
અહીંયા બધા મીડિયાવાળા કાર્યક્રમમાં જાહેરનામું તમને નથી મળતું.
તારે
ચાલો,
એવું નહીં, આ બાજુ કઈ નહીં બોલ્યા તો હું
શાંતિથી આવજો.
અમે શાંતિથી જ
બોલવાના?
તો પછી અમે
રહીશું. અમે શાંતિથી જ આયા છીએ.
બધા શાંતિથી આવજો.
આવો મહેશભાઈ,
એ કરે કે આપણે
હવે જવા તો સાહેબ, બધા ધીમે ધીમે જ જવાના છે. હે સાહેબ, જેન્ટ્સ કોન્સ્ટેબલ બી ઉભો રાખવાનો, કોઈને એવું થાય કે બહેનોને ધક્કો મારે એવું થાય સાહેબ.
હા, એટલે તમારે નહીં ઊભું રહેવાનું.
2 મિનિટ ઉભા રહેજો.
કોઈ આગળ નહીં જાય, કોઈ આગળ નહીં જાય. 2 મિનિટ ઉભા રહો.
2 મિનિટ ઉભા રહો, મને અમને બે જણને આગળ તો આવવા દો, તો અમે રોકીએ.
કોઈ આગળ નહીં જાય. બરોબર.
ઉભા રહો, કોઈ ધક્કા ના મારતા. ઉભા રહો, બહાર જ ઉભા રહો.
શાંતિથી ઉભા રહેજો 2 મિનિટ.
ભાઈઓ, ઉભા રહો, વાતચીત ચાલુ છે. શાંતિ રાખો, ધક્કા મુક્કી નહીં કરતા. આપણે વ્યવસ્થિત લોકશાહી ઢબે
જેવા બજારમાંથી.